હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજે એક નાનકડો એવો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે ચોમાસે રીંગણીનું વાવેતર બહુ મોટું હોય અને એમાં સૌથી અઘરો પ્રશ્ન હોય તો એ ડોકા મવડી હોય. રીંગણાની અંદર હળો, રીંગણાના ડોકાની અંદર હળો, એટલે એની અંદર ઈયળ, અને અંદરની ઈયળ એટલે ભયંકર ઈયળ ગણાય. એમાં ખેડૂત ઘણા બધા હેરાન થતા હોય, પરેશાન થતા હોય. તો એને લગતો આ વિડીયો ખાસ તમે જોઈજો. સૌથી ઓછા ખર્ચામાં સૌથી લાંબા ગાળાનું રિઝલ્ટ, જોરદાર રિઝલ્ટ આપશે. તો જેને પણ રીંગણાનો હળો હોય, ડોકા મવડી હોય, તો એને બ્રાન્ડ દવા, ધારો કે આ ક્રિલ અને આ ઇન્ડોસાન, આ બંને મિક્સ કરીને મારી દેવાનું. માત્ર નજીવા ખર્ચામાં લાંબો ટાઈમ રિઝલ્ટ આપશે. રીંગણી લાંબો ટાઈમ સારી રહે, રીંગણીને સહેજ પણ આડઅસર નહીં થાય. આનું એટલું મસ્ત રિઝલ્ટ છે કે રીંગણા હળતા હોય, ડોકા મવડી હોય, તો એને તેદી ને તેદી મારશે, છંટકાવ કરો ત્યાંથી 5 જ કલાકની અંદર જોરદાર રિઝલ્ટ મળશે, લાંબા ગાળાનું રિઝલ્ટ મળશે, રીંગણીને કંઈ જ નહીં થાય. તો આ એનું આટલું મસ્ત રિઝલ્ટ છે. તમે આડેધડ બેફામ દવાઓ ન છાંટતા, કારણ કે રીંગણી પણ બગડશે અને આપણે માનવ શરીરને પણ નડશે. તો બધાયનું હિત જાળવવા માટે તમારે બ્રાન્ડ કંપનીની સારી દવા છાંટવી પડે અને આનું રિઝલ્ટ બહુ જોરદાર મળે છે, સારું રિઝલ્ટ મળે છે. તો રીંગણીની અંદર કોઈને પ્રશ્ન હોય તો આનો છંટકાવ કરવો અને આ કર્યા પછી રીંગણીને લાંબો ટાઈમ જીવિત રાખવા માટે, લાંબો ટાઈમ રીંગણા ઉતારવા માટે આ ડર્મોલિન, જે આ નાગાર્જુના કંપનીનું આવે છે, આ ડર્મોલિન અને એની સાથે આ ફ્લિક્સ સુપર, આ બેયનો એટલો મોટો રોલ છે કે રીંગણીની અંદર જે વાયરસ આવે, ઘણા બધા ઘેરા ફેલ થઈ જાય, કોઈ કોઈ છોડવો પીળો પડવા મળે, એ એક વાઈરસ છે. અને આ વાયરસને બચાવવા માટે આ નાગાર્જુનાનું ડર્મોલિન અને આ ફ્લિક્સ સુપરના 2 છંટકાવ, જ્યારે ઘેરા ને ઘેરા ફેલ થઈ જાય ને ત્યારે આ તમને તમારે આના જે 2 છંટકાવ થયા છે, તમારો ઘેરો અડીખમ ઊભો હોય છે, જોરદાર રિઝલ્ટ આપશે. તો આ બધી બ્રાન્ડ દવાઓ તમે જો રીંગણીમાં વાપરશો તો લાંબો ટાઈમ તમારી રીંગણી ઊભી રહે, લાંબો ટાઈમ રિઝલ્ટ આવશે અને સારું રિઝલ્ટ આવશે. તો આ મેળવવા માટે અમારી બંને દુકાને મળે છે, ગુજરાત કૃષિ મોલ આટકોટ અને ગુજરાત કૃષિ મોલ લાતી પ્લોટ જસદણ, જે જૂના બસ સ્ટેન્ડે આવેલી છે, ત્યાં પણ આ દવાઓ મળે છે. તો જેને પણ ડોકા મવડીનો પ્રશ્ન હોય, લાંબો ટાઈમ રીંગણી બચાવવી છે, વાયરસ નથી આવવા દેવો, એના માટે આ બે વસ્તુ જબરજસ્ત રિઝલ્ટ આપે છે. ઓછા ખર્ચે લાંબો ટાઈમ રિઝલ્ટ આપશે. આ ડર્મોલિન છાંટ્યા પછી એટલો બધો લાઇટ આવશે રીંગણાની અંદર, એટલો બધો સળકાટ આવશે કે તમારે ભાવ પણ વધુ આવશે. તમે આ છાંટ્યા પછી જે તમારા રીંગણા માર્કેટમાં મૂકશો તો જોરદાર રિઝલ્ટ આવશે. તો આ દવાઓ આ બંને એગ્રો મળે છે. એથી વિશેષ કોઈને ધારો કે દૂર દૂર લગી આ દવાઓ જોઈ છે તો અમારો ભાણાનો સંપર્ક કરજો, એ તમને મોકલી દે. આખા સૌરાષ્ટ્રમાં કોઈ બી જગ્યાએ તમને કુરિયર દ્વારા મોકલી દે. તો ભાણા નંબર આપતો.
923322043.
923322043 અમારા ભાણાનો નંબર છે.
આનો સંપર્ક કરજો, તમને દૂર લગી મોકલી દે. જસદણ એરિયામાં જેને જોતી હોય તો લાતી પ્લોટ, ગુજરાત કૃષિ મોલ, જૂનું બસ સ્ટેન્ડ. આટકોટની અંદર કોઈને જોતી હોય તો રોડ ઉપર જ ગુજરાત કૃષિ મોલ આવે છે, ત્યાંનો સંપર્ક કરજો. અને તમે એકવાર આનો છંટકાવ કરજો, તમે આજીવન બીજી નવા દવા નહીં અડો એની હું તમને ગેરંટી આપું છું. આવું જોરદાર આનું રિઝલ્ટ મળે છે. તો અસ્તુ, કોઈને કાંઈ બીજું કાંઈ જાણવું તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.